નમસ્કાર! ક્યારે વિચાર્યું છે કે આપણી થાળીમાં જે ભોજન છે એની પાછળની આખી કહાણી શું છે? આજે આપણે એ જ અદ્ભુત સફર પર નીકળીશું, આપણા ખોરાકની પાછળ છુપાયેલા વિજ્ઞાનને સમજવા માટે. તો ચાલો એક બહુ જ સીધા અને સરળ સવાલથી શરૂઆત કરીએ. આપણી થાળીમાં આવતો ખોરાક ખરેખર ક્યાંથી આવે છે? હવે જવાબ જેટલો સીધો લાગે છે એટલો છે નહીં. આ એક સવાલ આપણને નાનામાં નાના પોષક તત્વોથી લઈને દૂર દૂરના વિશાળ ખેતરો સુધીની એક રોમાંચક યાત્રા પર લઈ જશે. તો આપણી યાત્રાનો પહેલો પડાવ, ચાલો ખોરાકના સૌથી નાના પણ સૌથી મહત્વના ભાગ પર ધ્યાન આપીએ, પોષક તત્વો. આ એ જાદુઈ તત્વો છે જે આપણા શરીરને ચલાવે છે, શક્તિ આપે છે. સારું, તો સૌથી પહેલા વાત કરીએ કાર્બોહાઈડ્રેટ્સની. એને આપણા શરીરનું પેટ્રોલ કે ફ્યુઅલ જ સમજી લો. જેમ ગાડી પેટ્રોલ વગર ચાલી નથી શકતી, બસ એમ જ આપણું શરીર પણ કાર્બોહાઈડ્રેટ્સ વગર રોજબરોજના કામ માટે ઊર્જા મેળવી શકતું નથી. અને આ એનર્જી આપણને મળે છે ક્યાંથી? અરે, આપણી રોજની રોટલી, ભાખરી અને બટાકામાંથી જ. ઘઉં, મકાઈ, બાજરી, આ બધું જ આપણને દિવસભર દોડતા રાખવા માટે જરૂરી શક્તિ પૂરી પાડે છે. હવે આવે છે પ્રોટીન, આપણા શરીરના બિલ્ડિંગ બ્લોક્સ, એટલે કે શરીરના નિર્માણનું કામ પ્રોટીન કરે છે. એ સ્નાયુઓ બનાવે છે, ક્યાંક વાગ્યું હોય તો ઘા રૂજાવે છે અને ખાસ કરીને બાળકોના વિકાસ માટે તો ખૂબ જ જરૂરી છે. પ્રોટીન વગર આપણું શરીર પોતાની જાતને રિપેર જ ન કરી શકે. અને પ્રોટીન મેળવવા માટેના સ્ત્રોત પણ ઘણા છે. મગ અને અડદ જેવા કઠોળ, સોયાબીન અને હા, દૂધ અને પનીર જેવી ડેરી પ્રોડક્ટ્સ. આ બધા પ્રોટીનના ઉત્તમ સ્ત્રોત છે. અને છેલ્લે આવે છે વિટામિન્સ. આ છે આપણા શરીરના સુપરહીરો, આપણી ઢાલ. જેમ કે વિટામિન એ આંખોને તેજ રાખે છે, વિટામિન સી આપણને બીમારીઓથી લડવાની તાકાત આપે છે અને વિટામિન ડી હાડકાને મજબૂત બનાવે છે. દરેક વિટામિનનું એક ખાસ કામ હોય છે. સારું, તો આપણે એ તો જાણ્યું કે ખોરાકમાં શું છે, પણ હવે એ જોઈએ કે ઉગાડવામાં કેવી રીતે આવે છે. ચાલો હવે ખેતીની દુનિયામાં એક નજર કરીએ. જો, ભારતમાં ખેતી મોટે ભાગે ઋતુઓ પર આધારિત છે. ચોમાસામાં જ્યારે પુષ્કળ પાણી હોય ત્યારે ખરીફ પાક જેવા કે ડાંગર, કપાસ અને મકાઈ ઉગાડાય છે. અને શિયાળામાં જ્યારે પાણી ઓછું હોય ત્યારે રવિ પાક લેવાય છે, જેમ કે ઘઉં અને ચણા. બધું જ કુદરતના ચક્ર સાથે જોડાયેલું છે. ખેતરમાં પાક ઉગાડવો એ એક કળા પણ છે અને વિજ્ઞાન પણ. એની શરૂઆત જમીનને ખેડીને પોચી કરવાથી થાય છે. પછી યોગ્ય સમયે, યોગ્ય ઊંડાઈએ બીજ વાવવામાં આવે છે. છોડને પોષણ માટે ખાતર અને પાણી માટે સિંચાઈની જરૂર પડે જ છે. વચ્ચે વચ્ચે બિનજરૂરી ઘાસ, જેને નીંદણ કહેવાય, એને દૂર કરવું પડે અને પાક તૈયાર થાય એટલે એની લણણી થાય અને છેલ્લે અનાજનો સુરક્ષિત રીતે સંગ્રહ કરવામાં આવે છે. આમાંનું એક પણ પગલું ચૂકી ન શકાય.
હવે એક મોટો સવાલ એ છે કે દુનિયાની વસ્તી સતત વધી રહી છે, તો બધાને ખોરાક કેવી રીતે મળશે? બસ, અહીંયા જ વિજ્ઞાન આપણી મદદે આવે છે. ચાલો જોઈએ કેવી રીતે. વિજ્ઞાનની એક અદ્ભુત ટેકનિક છે સંકરણ, જેને આપણે હાઇબ્રિડાઇઝેશન પણ કહીએ છીએ. જરા વિચારો, તમે બે અલગ અલગ છોડના શ્રેષ્ઠ ગુણોને ભેગા કરીને એક સુપર છોડ બનાવી રહ્યા છો. એવો છોડ જે વધુ પાક આપે, ઓછું પાણી વાપરે અને બીમારીઓ સામે પણ લડી શકે. હવે ખેડૂતો પણ સ્માર્ટ રીતે ખેતી કરી રહ્યા છે, જેમ કે મિશ્ર ખેતી, જેમાં એક જ ખેતરમાં બે પાક સાથે ઉગાડાય, અથવા તો આંતરપાક પદ્ધતિ, જ્યાં અલગ અલગ પાકની લાઈનો હોય છે. અને પાકની ફેરબદલી, એ તો જમીન માટે રિચાર્જ જેવું કામ કરે છે, જેથી જમીનની ફળદ્રુપતા લાંબો સમય ટકી રહે. અને હા, આપણો ખોરાક માત્ર ખેતરમાંથી જ નથી આવતું, પશુપાલન પણ એટલું જ મહત્વનું છે. ભારતમાં થયેલી શ્વેત ક્રાંતિએ દૂધ ઉત્પાદનમાં અને નીલ ક્રાંતિએ માછલી ઉત્પાદનમાં જબરદસ્ત વધારો કર્યો હતો. એનાથી લાખો લોકોને પોષણ મળ્યું. ચાલો, હવે કેટલાક એવા રસપ્રદ તથ્યો પર નજર કરીએ જે કદાચ તમને આશ્ચર્યચકિત કરી દેશે. જે લોકો શાકાહારી છે એમના માટે પ્રોટીનનો બેસ્ટ સોર્સ કયો? જવાબ છે સોયાબીન. એને વનસ્પતિ આધારિત ખોરાકમાં પ્રોટીનનો રાજા કહી શકાય. એક મજેદાર વાત, શું તમે જાણો છો કે વિટામિન સીની ઉણપથી સ્કર્વી નામનો રોગ થઈ શકે છે, જેમાં પેઢામાંથી લોહી નીકળવા લાગે છે? એટલે જ કહેવાય છે કે ખાટા ફળો ખાવા ખૂબ જ જરૂરી છે. આજે ખેતીમાં પાણી બચાવવા માટે ટપક સિંચાઈ પદ્ધતિનો બહોળો ઉપયોગ થાય છે. પણ શું તમે જાણો છો કે આ ક્રાંતિકારી ટેકનોલોજીની શોધ ઇઝરાયેલમાં થઈ હતી? ચાલીસથી સાઠ ટકા. આ આંકડો શેનો છે? આટલું બધું પાણી ટપક સિંચાઈ પદ્ધતિ બચાવી શકે છે? જરા વિચારો, લગભગ અડધાથી પણ વધારે પાણીની બચત. આ બતાવે છે કે ટેકનોલોજી પાણી જેવા અમૂલ્ય સંસાધનને બચાવવામાં કેટલી મોટી ભૂમિકા ભજવી શકે છે. તો આપણે ક્યાં જઈ રહ્યા છીએ? વિજ્ઞાન જે રીતે આગળ વધી રહ્યું છે એ જોતા ભવિષ્યમાં આપણી થાળીમાં કેવો ખોરાક હશે? શું આપણે લેબમાં બનાવેલું માંસ ખાઈશું કે પછી બહુમાળી ઇમારતોમાં ઉગાડેલા શાકભાજી? ભવિષ્ય ખૂબ જ રોમાંચક છે અને આ સવાલ આપણને બધાને વિચારવા માટે મજબૂર કરે છે. આ સફરમાં જોડાવા બદલ.